આજે આપણે સ્માઈલ વિશે વાત કરવાની છે. આપણી સ્માઈલ કઈ કઈ છે એમ હો. તો આજે આપણે સ્માઈલ બોલ છે. શું છે? સ્માઈલ બોલ. તો સ્માઈલ બોલમાં શું શું છે?
દાંત કાઢવાનું.
સાંભળો, હવે હું કહું છું, બરાબર? જો હું એમ કહું કે ચાલો ચાલો બાળકો, તો તમે આમ મારી આમ દાંત કાઢશો ને, આમ ખાલી આમ સ્માઈલ કરશો, તો આને કહેવાય સ્માઈલ બોલ, બરાબર?
ચાલો.
પછી આ બોલ કયો છે? તો કાઢો તો જોરથી દાંત બધા. તમે દાંત કાઢ્યા ને, તમે હસ્યા ને જોરથી, આ જોરથી હસવાની સ્માઈલ વાળો બોલ છે, બરાબર? પછી તમે એકાબીજા તોફાન કરો, બરાબર? તમે તોફાન કરતા કરતા તમે કોકને માર્યું હોય તો તમને ગુસ્સો આવે ને, કેમ મને માર્યું, કેમ માર્યું મને? તો આ ગુચ્છાવાળી સ્માઈલ છે. શું છે? ગુચ્છાવાળી. તો આપણી આ ગુચ્છાવાળી સ્માઈલ છે, પછી આ હસવાવાળી સ્માઈલ છે, અને આ ખાલી આપણે હોઠ આવી રીતે આમ કરવાના, એટલે આ સ્માઈલ બોલ છે, બરાબર? આવી રીતે આપણે આ આપણા મોઢાનું હાવભાવમાં આપણને ખબર પડે કે ગુસ્સો કોને કહેવાય, આપણે દાંત કાઢવાનું કોને કહેવાય, હસવાનું કોને કહેવાય અને સ્માઈલ કોને કહેવાય, બરાબર? આના વિશે તમને હવે ખબર પડી? હા, હારું, હાલો. તો આ કઈ છે? ગુસ્સો કરે. શું કરે છે? ગુસ્સો કરે છે. આ અને આ ખાલી સ્માઈલ, ખાલી સ્માઈલ કરે છે આમ, બરાબર? સરસ.